જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું મહાશિવરાત્રી 2025 ક્યારે છે. મિત્રો, મહાશિવરાત્રી એટલે ભગવાન શિવની પ્રિય એવી મહામાસની વદ પક્ષની ચૌદસની તિથિ, અર્થાત ભગવાન શિવની પૂજા કરવા માટેની વર્ષની સૌથી મોટી રાત્રિ. આ રાત્રિને સિદ્ધ રાત્રિ કહેવામાં આવે છે. આ રાત્રિના ચાર પ્રહરની પૂજાનું વિશેષ મહત્ત્વ છે. આ દિવસે ભગવાન મહાદેવને બીલીપત્ર, ભાંગ, ધતુરો, ઋતુના ફળ, ફૂલ, નૈવેદ્ય અર્પણ કરી સમગ્ર શિવ પરિવાર, જેમાં ભગવાન શ્રી ગણેશ, ભગવાન કાર્તિકેય, ભગવાન શિવ, મા પાર્વતી અને નંદી મહારાજની પૂજા કરવાનું વિશેષ મહત્વ છે. આજે ઓમ નમઃ શિવાય મંત્રના જપ, શિવપુરાણનો પાઠ, શિવ મહિમ્ન સ્તોત્ર, શિવ બાવની, શિવ ચાલીસાના પાઠ, મહામૃત્યુંજય મંત્રનો જપ કરાય છે. આજે ખાસ કરીને ભગવાન શિવની પૂજામાં રુદ્રાભિષેક અને ઉપવાસનો ચાર પ્રહરની પૂજાનું ખૂબ જ મહત્વ છે, જે કરવાથી મંત્ર, જપ, પૂજા સિદ્ધ થઈ જાય છે. મિત્રો, આ દિવસે ભગવાન શિવની પૂજા પૂરી શ્રદ્ધાથી જો કરવામાં આવે તો જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવે છે. કુંવારી કન્યાને મનગમતા વરની પ્રાપ્તિ થાય છે. નિસંતાન દંપતીને સંતાન પ્રાપ્તિ થાય છે. આજનો પાવન દિવસ એટલે ભગવાન શિવ અને મા પાર્વતીના વિવાહનો દિવસ. ઘણી જગ્યાએ આજે ભગવાન શિવનો વરઘોડો કાઢવામાં આવે છે. મિત્રો, હવે જાણી લઈએ કે મહાશિવરાત્રી ક્યારે છે. તો મહાશિવરાત્રી તિથિનો પ્રારંભ થાય છે તારીખ 26 ફેબ્રુઆરી 2025 સવારે 11 કલાકે. તિથિ પૂર્ણ થાય છે તારીખ 27 ફેબ્રુઆરી 2025 સવારે 9 વાગ્યાની આસપાસ. મિત્રો, મહાશિવરાત્રી એ રાત્રિનો ઉત્સવ છે, તો તિથિ પ્રમાણે જોઈએ તો મહાશિવરાત્રિનું વ્રત, પૂજા, ઉપવાસ કરવાનો રહેશે તારીખ 26 ફેબ્રુઆરી 2025 બુધવારે. મહાશિવરાત્રિ પર રાત્રિના ચાર પ્રહરની પૂજાનું વિશેષ મહત્ત્વ છે, જેમાં પ્રથમ પ્રહરની પૂજાનું મુહૂર્ત સાંજે 6 કલાક 43 મિનિટથી રાત્રિના 9 કલાક 43 મિનિટ સુધીનું છે. બીજા પ્રહરની પૂજાનું મુહૂર્ત છે રાત્રિના 9 કલાક 47 મિનિટથી 12 કલાક 51 મિનિટ સુધીનું. ત્રીજા પ્રહરની પૂજાનું મુહૂર્ત જોઈએ તો રાત્રે 12 કલાક 51 મિનિટથી શરૂ થઈ 3 કલાક 55 મિનિટ સુધીનું રહેશે તથા ચોથા પ્રહરની પૂજાનું મુહૂર્ત રાત્રે 3 કલાક 55 મિનિટથી સવારે 6 કલાક 59 મિનિટ સુધીનું છે. મિત્રો, મહાશિવરાત્રિ પૂજામાં નિષિદ્ધ કાળનું વિશેષ મહત્ત્વ હોય છે. તો નિષિદ્ધ કાળ જોઈએ તો રાત્રે 12 કલાક 57 મિનિટથી શરૂ થઈ 1 કલાક 16 મિનિટ સુધીનો નિષેધ કાળ છે. મિત્રો, આ સમયને મહાનિષેધ કાળ કહેવાય છે, કાળની મધ્યરાત્રિ કહેવાય છે. જે ભક્તો આખી રાત્રિની પૂજા નથી કરી શકતા તો તેમણે આ નિષિદ્ધ કાળ સમયે પૂજા કરે તો રાત્રિના ચાર પ્રહરની પૂજા કર્યાનું તથા આખા વર્ષ દરમિયાન ભગવાન શિવની પૂજા કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. હવે જોઈએ કે મહાશિવરાત્રિના પારણા ક્યારે કરવાના છે. તો મહાશિવરાત્રિ વ્રતના પારણા કરવાના છે તારીખ 27 ફેબ્રુઆરી 2025 સવારે 7 કલાકથી શરૂ થઈ 9 કલાક સુધીમાં કરવાના રહેશે. મિત્રો, કહેવાય છે કે જે ભક્તો મહાશિવરાત્રિની પૂજા, વ્રત, ઉપવાસ કરે છે તેના જીવનના સમસ્ત કષ્ટ, દુઃખ, રોગ ભગવાન મહાદેવ હરી લે છે. તો મિત્રો, આ હતું મહાશિવરાત્રિ ક્યારે છે, રાત્રિના ચાર પ્રહરની પૂજાનો સમય, નિષિદ્ધ કાળનો સમય, ક્યારે પારણા કરવા જેની સંપૂર્ણ માહિતી. હવે સાંભળશું મહાશિવરાત્રિની પૂજાનું મહાત્મ્ય, પૂજન વિધિ, આ દિવસે કરવાના કાર્યો, ઉપાયો અને કથા વાર્તા. બોલો ભગવાન ભોળાનાથની જય. દરેક વ્રતની પૂજા દિવસે કરાય છે, પરંતુ શિવરાત્રિ એકમાત્ર એવું વ્રત છે કે જેની પૂજા રાત્રિના પ્રહરમાં કરાય છે. શાસ્ત્રોમાં કહ્યું છે કે દરેક પ્રકારના પાપોનો નાશ કરવા અને સમસ્ત સુખોની કામના માટે મહાશિવરાત્રિનું વ્રત સૌથી શ્રેષ્ઠ છે. મહાશિવરાત્રિના દિવસે જે વ્યક્તિ ઉપવાસ કરે છે, ભગવાન ભોળાનાથની પૂજા દૂધ, દહીં, મધ, સફેદ ફૂલ, સફેદ કમળ, ભાંગ, ધતુરો અને બીલીપત્રથી કરે છે, તેમની દરેક મનોકામના પૂર્ણ થાય છે. મહિલા જો શિવરાત્રિનું વ્રત કરે તો તેને અખંડ સૌભાગ્ય અને સંતાનની પ્રાપ્તિ થાય છે. પુરુષો મહાશિવરાત્રિનું વ્રત કરે તો તેને ધન, દોલત, યશ અને કીર્તિ પ્રાપ્ત થાય છે. મિત્રો, શિવરાત્રિ આમ તો દર મહિને આવે છે, પરંતુ મહાશિવરાત્રિ વર્ષમાં એકવાર જ આવે છે. શિવરાત્રિનો સંપૂર્ણ દિવસ ભગવાન ભોળાનાથને સમર્પિત હોય છે. મહાશિવરાત્રિ પર્વના દિવસે પૃથ્વી પરના તમામ શિવલિંગમાં રુદ્રનો અંશ હોય છે. અનિષ્ટોના વિનાશક તમામ ગ્રહોના અધિષ્ઠાતા દેવ ચંદ્ર મૌલેશ્વર મહાદેવ શંકર છે. માતા લક્ષ્મીના અધિષ્ઠાત્રા મહાદેવ છે. આથી મહાશિવરાત્રિના દિવસે શિવ પૂજન કરવાથી બળ, બુદ્ધિ અને આયુષ્યની પ્રાપ્તિ થાય છે. અનેક જન્મોના ગ્રહોના દારિદ્ર યોગ શિવરાત્રિના દિવસે શિવ પૂજન કરવાથી દૂર થાય છે. શિવરાત્રિના પવિત્ર દિવસે તમામ દેવ કૈલાસમાં મહાદેવના સાનિધ્યમાં હોય છે. આ દિવસે મહાદેવના રુદ્રનો પાઠ કરવાથી સોમ યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. આથી મહાશિવરાત્રિના દિવસે વિધિ વિધાનથી વ્રત કરવાથી ધન, સૌભાગ્ય, સમૃદ્ધિ, સંતાન અને આરોગ્યની પ્રાપ્તિ થાય છે.
શિવરાત્રિના દિવસે ચાર પ્રહરની પૂજાનું મહત્વ છે. માટી કે ત્રાંબાના લોટામાં જળ અથવા દૂધ ભરી શિવલિંગ પર જળાભિષેક કરવો. કાળા તલ, બીલીપત્ર, ભાંગ, આંકડો, ધતુરાનું ફૂલ, ચોખા, ચંદન, પુષ્પ વગેરે દ્રવ્યથી પૂજા કરવી. આ દિવસે શિવલિંગને દૂધ, શેરડીનો રસ, ઘી, ફળનો રસ, પંચામૃત વગેરેનો અભિષેક કરવાથી વ્યક્તિની દરેક મનોકામના પૂર્ણ થાય છે. મહામૃત્યુંજય મંત્ર, શિવ પંચાક્ષર મંત્ર, ઓમ નમઃ શિવાયનો જપ કરવો. શિવરાત્રિના દિવસે રાત્રિ જાગરણ કરી ભગવાન ભોળાનાથની આરાધના પૂજા કરવાથી દુઃખ દારિદ્ર્યનો નાશ થાય છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે મહાશિવરાત્રિની પૂજા નિષિદ્ધ કાળમાં કરવાથી ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. નિષિદ્ધ કાળમાં જો ભગવાન મહાદેવની પૂજા કરવામાં આવે તો વ્યક્તિના દુઃખ દારિદ્ર્યનો અંત આવે છે. તેને સુખ, સૌભાગ્ય, સંતાન લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. તેમજ રાત્રિના ચાર પ્રહરમાં ગમે ત્યારે ગમે તે સમયે ભગવાન ભોળાનાથની પૂજા કરી શકાય છે. શિવરાત્રિને વર્ષની સૌથી અંધારી રાત્રિ કહેવાય છે. મહાશિવરાત્રિ એ શિવ અને શક્તિના મિલનની રાત્રિ કહેવાય છે. આ દિવસે ભગવાન ભોળાનાથ માતા પાર્વતી સાથે લગ્ન બંધનમાં બંધાયા હતા. આથી આ દિવસે વ્રત કરનાર બહેનોને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. શિવપુરાણમાં જણાવ્યા અનુસાર મહાશિવરાત્રિના દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠી સ્નાન કાર્યથી પરવારી મસ્તક ઉપર ભસ્મનું ત્રિપુંડ તિલક અને ગળામાં રુદ્રાક્ષ માળા ધારણ કરી શિવાલયે જઈ શિવલિંગનું વિધિપૂર્વક પૂજન કરવું. ભગવાન શિવને નમસ્કાર કરવા, માતા પાર્વતીને નમસ્કાર કરવા, યથાયોગ્ય શિવલિંગને પૂજા અભિષેક કરી શિવ મંત્રનો યથાશક્તિ જપ કરવો. આ દિવસે ફળાહાર કરી ભગવાન શિવનું રાત્રિ પૂજન કરવું. રાત્રિના ચારેય પ્રહરની પૂજાનું વિધાન શાસ્ત્રમાં જણાવેલ છે. શિવપુરાણની કોટી રુદ્ર સંહિતામાં વર્ણવેલું છે કે શિવરાત્રિનું વ્રત કરવાથી વ્યક્તિને ભોગ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. ભોગ અને મોક્ષની પ્રાપ્તિ માટે ચાર વ્રતોનું નિયમપૂર્વક પાલન કરવું જોઈએ. આ ચાર વ્રતોમાં પહેલું વ્રત ભગવાન શિવની પૂજા, બીજું છે રુદ્ર મંત્રનો જાપ, ત્રીજું શિવ મંદિરમાં ઉપવાસ અને ચોથું છે કાશીમાં દેહ ત્યાગ. શિવપુરાણમાં મોક્ષના આ ચાર સનાતન માર્ગ બતાવ્યા છે. આ ચારેયમાં શિવરાત્રિના વ્રતનું મહત્વ ખૂબ જ વધારે છે, કારણ કે આ વ્રત સૌને માટે ધર્મનું એક ઉત્તમ સાધન છે, જે નિષ્કામ અને સકામ ભાવથી સઘળા મનુષ્ય, સઘળા વર્ણો, આશ્રમો, સ્ત્રીઓ, બાળકો આમ સહુ કરી શકે છે. શિવરાત્રિના દિવસે વ્રત, પૂજા, ઉપવાસ કરી શિવરાત્રિનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા જરૂર સાંભળવી જોઈએ, કારણ કે કોઈ પણ વ્રત દરમિયાન તેની મહાત્મ્ય કથા સાંભળ્યા વગર વ્રત અધૂરું રહે છે. આમ મહાત્મ્ય કથા સાંભળવાથી વ્રતનું ફળ અનેક ગણું વધી જાય છે. તો મિત્રો, આ હતું મહાશિવરાત્રિ વ્રતની પૂજન વિધિ અને વ્રતનું મહાત્મ્ય. હવે સાંભળશું મહાશિવરાત્રિ વ્રતનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા.
બોલો ભગવાન ભોળાનાથની જય. એક વનમાં ભીલ અને ભીલડી પોતાના બાળકો સાથે રહેતા હતા. ભીલ પોતાની પત્ની અને સંતાનોના ભરણ પોષણ માટે વનમાં જતા આવતા વટેમાર્ગુઓને મારી લૂંટી લેતો તથા વન્ય પ્રાણીઓનો શિકાર કરી લાવતો. એક દિવસ આમ જ તે ભોજનની શોધમાં વનમાં ભટકતો હતો, ત્યારે તેને ઘણો સમય ભટકવા છતાં કોઈ શિકાર મળ્યો નહીં. આથી ભૂખનો માર્યો થાક્યો અને બીલીના વૃક્ષ ઉપર જઈ બેઠો અને ચારે તરફ કોઈ શિકાર દેખાય તો શિકાર કરું એમ વિચારી જોવા લાગ્યો. ત્યાં જ એની નજરે એક હરણ પડ્યું. તે બાજુના જળાશયમાં પાણી પીવા આવ્યું. ભીલે પોતાના ધનુષ ઉપર બાણ ચઢાવ્યું. આમ કરતાં તે ડાળી હલી અને બીલીના પત્રો ખર્યા અને શિવજીના લિંગ ઉપર પડ્યા. એટલે જાણે અજાણે ભૂખ્યા રહેલા ભીલથી શિવપૂજન થઈ ગયું. ભીલને બાણ ચઢાવેલું જોઈ પેલી હરણીને વાચા ફૂટી. ભીલને કહેવા લાગી કે હે ભીલ, તું મને હમણાં જવા દે, મારા બાળકો ભૂખ્યા તરસ્યા છે, તેમને હું ખવરાવી પીવરાવીને પાછી આવીશ, પછી તું મારો શિકાર કરજે. વિશ્વાસ રાખજે, હું જરૂર પાછી આવીશ. ભીલે તે હરણીને જવા દીધી. હરણી પાછી આવશે એની રાહ જોતો ભીલ જાગતો બેસી રહ્યો. એટલે રાત્રિના એક પ્રહર પૂરો થયો. બીજા પ્રહરે ફરી બીજી હરણી આવી. ભીલે પોતાના ધનુષ ઉપર બાણ ચઢાવ્યું. તેના હલનચલનથી ફરી પાછા બીલીપત્રો અને છીકામાં રહેલ જળ નીચે શિવલિંગ ઉપર પડ્યા. આમ બીજા પ્રહરની પણ શિવપૂજા થઈ ગઈ. બીજી હરણી પણ ભીલને પાછા આવવાની વિનંતી કરી ત્યારે ભીલે તેને પણ જવા દીધી. આમ બીજો પ્રહર પૂરો થયો. ત્રીજા પ્રહરમાં નરહરણ ત્યાં આવ્યો. ત્યારે ભીલે વળી પાછું ધનુષ ઉપર બાણ ચઢાવ્યું. એ સમયે પણ બીલીપત્ર અને જળ નીચે રહેલા શિવલિંગ ઉપર પડ્યા અને ત્રીજા પ્રહરની શિવ પૂજા થઈ ગઈ. ચોથા પ્રહરે પેલી બંને હરણી તથા નરહરણ આ ભીલ પાસે આવી પહોંચ્યા. ત્યારે પણ ભીલે ધનુષ ઉપર બાણ ચઢાવ્યું અને પહેલાની જેમ પાછા બીલીપત્ર અને જળ શિવલિંગ ઉપર પડ્યા. આમ ચારે ચાર પ્રહરની પૂજા ભીલથી થઈ ગઈ અને ત્યારે તેના સર્વે પાપો તાપોનો નાશ થયો અને શિવ કૃપાએ તેને જ્ઞાન લાવ્યું. આથી ભીલે તેના ત્રણેય હરણ માદાને પોતે આપેલા વચનને નિભાવવા આવી પહોંચેલો જાણી તેમનો શિકાર કર્યો નહીં અને તેને જવા દીધા. આથી ભીલના આ સત્કર્મથી ભગવાન શિવ તેના પર પ્રસન્ન થયા. ભીલ બોલ્યો, હે પ્રભુ, હવે આપ અહીંયા જ નિવાસ કરો અને શિવલિંગ રૂપે વ્યાધેશ્વર નામથી ત્યાં સ્થિર થયા. ભીલનો ઉદ્ધાર કર્યો. આમ શિવલિંગો જુદા જુદા સ્વરૂપે અને નામે જુદા જુદા સ્થળે સ્થિર થયા. તે સર્વે સ્થળો તીર્થ થયા. જે કોઈ મનુષ્ય આ શિવરાત્રિનું વ્રત કરે છે તેને શિવજી મનવાંછિત ફળ પ્રદાન કરે છે. સૂતજી કહે છે કે હે મુનિઓ, શિવરાત્રિ વ્રત જો કોઈ કરે છે અને આ દિવ્ય ચરિત્રને સાંભળે છે તેની તમામ આધિ વ્યાધિ અને ઉપાધિ પાપો નષ્ટ થાય છે, અંતે મોક્ષ ગતિને પામે છે. શિવ પુરાણે મહામાસ કૃષ્ણ પક્ષે મહાશિવરાત્રિ મહાત્મ્ય કથા સંપૂર્ણમ. બોલો ભગવાન ભોળાનાથની જય. તો મિત્રો, આ હતી મહાશિવરાત્રિ મહાત્મ્યની કથા. શિવપુરાણમાં એક કથા છે.
કે એક વખત સંસારના પ્રલયનો ભય તોળાઈ રહ્યો હતો, ત્યારે મા પાર્વતીએ તેમના પતિ ભગવાન શિવની પૂજા કરી અને તેમને જીવ માત્ર પર કૃપા કરી તેમનું રક્ષણ કરવાની પ્રાર્થના કરી. ત્યારે શિવજીએ પ્રસન્ન થઈને કહ્યું કે જે જીવ મહા મહિનાની વદ ચૌદસના દિવસે તેમનું પૂજન અને ધ્યાન મંત્ર કરશે તેમને તે પ્રલય સમયે ઉગારશે. આમ મહાશિવરાત્રિનું મહત્વ અનેરું છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં મહાશિવરાત્રિ પૂજાનું મહાત્મ્ય અને મહાત્મ્ય દર્શાવતી કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી આપને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય ભોળાનાથ, જય મા પાર્વતી જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.